આપણી રમતનું નામ છે નમસ્તે ગુરુજી. બોલો તો બધા. રમત કેવી રીતે રમવાની સમજી લો. કોઈ એક બાળકનો દાવ હશે, એ બાળક બહારની સાઈડ દોડશે. દોડતા દોડતા કોઈકના માથે ધીમેથી ટપલી મારશે. ટપલી મારીને તરત જ ઝડપથી દોડવાનું. હવે જેના માથે ટપલી વાગી એ બાળક પણ દોડશે, પણ વિરુદ્ધ દિશામાં. વિરુદ્ધ દિશામાં બંને સામે મળશે. જ્યારે બંને સામે મળે ત્યારે બંને હાથ જોડીને નમસ્તે ગુરુજી કહેવાનું. શું કહેવાનું? કરો તો બધા હાથ જોડીને નમસ્તે ગુરુજી કરીને ફરીથી ઝડપથી દોડવાનું અને જે જગ્યાએ ટપલી મારી હતી એ જગ્યા ખાલી છે ત્યાં ઝડપથી પહોંચી જવાનું. જે બાળક એ જગ્યાએ આવી જશે તે બાળકનો દાવ પૂરો થશે એટલે ત્યાં બેસી જશે, અને જે ન આવી શકે એનો દાવ ચાલુ રહેશે, એ ફરીથી દોડશે અને ફરીથી કોઈક બીજા બાળકને ટપલી મારી અને દાવ આપશે. ખબર પડી ગઈ? ચલો સરસ. અત્યારે આપણે પહેલા કુલદીપને દાવ આપીએ છીએ. કુલદીપ દોડો. દોડતા દોડતા ગમે તેના માથે ટપલી મારવાની. આ બાજુ સાઈડ દોડવા નિકુલ, બરાબર, ફટાફટ ઝડપથી દોડો. નમસ્તે ગુરુજી કરવાનું. હવે ઝડપથી આવી જવાનું એ જગ્યાએ. એ જગ્યાએ ફટાફટ આવી જવાનું. કોણ આવી ગયું? સરસ, કુલદીપ આવી ગયો. નિકુલભાઈ તમે ના આવી શકે એટલે તમારો દાવ ચાલુ રાખવાનો. ચલો દોડો બરાબર. હરેશ આ બાજુ, આ બાજુ. સરસ, દોડો, ઝડપથી દોડવાનું. નમસ્તે ગુરુજી કરો. ફટાફટ આવી જાઓ, જગ્યા આવી જવાનું. સરસ, નિકુલ આવી ગયો. હરેશભાઈ ચાલુ રાખો દાવ તમે. પ્રિયા આ બાજુ દોડો, આ બાજુ, આ બાજુ. સરસ, તાકાતથી દોડવાનું તો જ પહોંચી શકશો. ઊભું રહેવાનું કહેવા માટે, નમસ્તે ગુરુજી કહેવા ઊભું રહેવાનું. કઈ જગ્યા હતી? હરીશભાઈ તમે તો આગળ ને આગળ દોડી ગયા, અહીંયા ઊભું રહેવાનું હતું તમારે. ચલો ચાલો, ચાલુ રાખો. કોઈના માથે આ બાજુ, આ બાજુ. એ દાબજ દોડ મુકેશ, ફટાફટ દોડ. યસ, નમસ્તે ગુરુજી કહેવાનું. બરાબર, ફટાફટ જલ્દી ઝડપથી આવી જવાનું આ જગ્યાએ. યસ, સરસ, હરેશભાઈ આવી ગયા. મુકેશ ચાલુ રાખ દાવ. હરેશ બેસી જાઓ નીચે. જેનો દાવ પૂરો થાય એટલે નીચે બેસી જાય. અંજલિ આ બાજુ દોડો. સરસ, નમસ્તે ગુરુજી કરવાનું. યસ યસ, અંજલિ દોડ, બરાબર આ જગ્યાએ આવી જવાનું. સરસ, મુકેશ આવી ગયો. અંજલિ દોડો, ચાલુ રાખો રમત. જેનો દાવ પૂરો થાય બેસી જાય. દોડ જઈશ આ બાજુ. વાહ, તાકાત કરીને. યસ, નમસ્તે ગુરુજી કરો. યસ યસ, બળ કરજે. એ ક્યાં જવાનું? કઈ જગ્યા હતી? અહીંયા જગ્યા હતી, અહીંયા આવવાનું હતું, યાદ રાખવાનું. ચલો દોડો જયેશ, બેસી જા બેટા તું.
આ બાજુ નૈતિક, ફટાફટ નમસ્તે ગુરુજી કરો. હા, ગુરુજી ઉતાવળમાં છે. ગુરુજીને ફટાફટ ઘેર પહોંચવાનું છે એટલે ગુરુજી ઉતાવળમાં છે. હા, બેસી જાઓ ગુરુજી, આવી ગયા તમે તમારા ઘરે. બરાબર. હવે આવી જવાનું ત્યારે દાવ પૂરો નહીં થાય ત્યાં સુધી. ચલો દોડા ફરીથી. મારો ટપલી કોઈકને. મૈત્રીબેન આ બાજુ. નમસ્તે ગુરુજી કરવાનું. ગુરુજી દોડજો ઘરે. હા, યસ ગુરુજી, ઉતાવળ કરજો, ફટાફટ ઘરે પહોંચી જજો. કેટલાથી જગ્યા? હા, આવી ગયો. આપણે જગ્યા રાખવાની, પૂરી નહીં દેવાની જગ્યા. જે બાળક ગયું છે એની જગ્યા રહેવા દેવાની. જે બાળકો ઊભા છે એમના માથે ટપલી દેવાની. આ બાજુ, આ બાજુ દોડજો ગુરુજી. નમસ્તે ગુરુજી કરો. હા, યસ યસ, ફટાફટ આવી જા શ્રેયા. કેટલા આવવાનું હતું? ક્યાં હતા શ્રેયા? અહીંયા ઊભી હતી ને? હા, અહીંયા આવવાનું હતું. ચલો શ્રેયા, ચાલુ રાખો દાવ તમારો. જે બાજુ દોડવું એ રીતે દોડ. વિદ્યા આ બાજુ, આ બાજુ વિદ્યા, તું આમ, તું આમ, વિદ્યા આમ દોડ. યસ, વિરુદ્ધ દિશામાં દોડવાનું. પહેલા જતું રહેવાની જગ્યાએ. દોડ કે પણ દોડે તો આવી શકે. હા, વિદ્યા તો આવી ગઈ. વિદ્યા બેસી જા. સરસ, તમે ચાલુ રાખો દાવ. યસ, આ શ્રી આ બાજુ દોડ બેટા. હા, તમે બરાબર બળ કરજે, તું દોડજે. બે શ્રેયા શ્રેયા ભેગી થઈ છે. નમસ્તે ગુરુજી કરો. હા, દોડો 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 દોડો, અહીંયા આવી જવાનું. શ્રી આવી ગયા. ચલો શ્રી રિદ્ધિબેનનો દાવ આવ્યો છે. જે ઊભા છે એમને માથે ટપલી મારવાની. સરસ, દોડ બેટા અંજલિ દોડ.